ધોરાજી પાસેના ફરેણી ગામે સદગુરુ શ્રી રામાનંદ સ્વામીજીના અક્ષરવાસનો 14મા દિવસે સંવત 1858 માક્ષર વદ સફલા એકાદશીના શુભ દિને તારીખ 31/12/1801ના રોજ ઉદ્ધવ સંપ્રદાયના અનુયાયીઓની વિશાળ સભામાં સદગુરુ રામાનંદ સ્વામીના ઉત્તરાધિકારી સર્વોપરી પરમાત્મા શ્રી સહજાનંદ સ્વામીએ સૌને ધીરજને સાંત્વના આપીને શોકાતુર હૈયાને હળવા કર્યા અને સ્વયં ભગવાન શ્રી સ્વામિનારાયણે શ્રી સ્વામિનારાયણ મહામંત્રનો ઉચ્ચાર કર્યો અને એનું ભજન સ્મરણ કરવાનું કહ્યું. ત્યારથી આજ પર્યંત સ્વામિનારાયણ મહામંત્ર અનુયાયીઓમાં ગુંજતો રહ્યો છે. એટલું જ નહીં, એ જ ઉદ્ધવ સંપ્રદાય હવે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે પ્રસિદ્ધને પામેલ છે. આ જગ્યાએ ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વામિનારાયણ મહામંત્રનો ઉચ્ચાર કર્યો હતો એવું મહાપ્રસાદીનું સ્થાન છે. જે સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આજ ગણાય એક.